તેમજ હું આપણો સનાતન ધર્મનો વાવટો ચારે દિશામાં ફેરવીશ મારા વીરા.
આજ રામદેવ બોલાવે હરજી આવજો રે. આજે રામદેવ બોલાવે હરજી આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રામ દેવ બોલાવે હરજી આવજો રે.
હાલો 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 હાલો, યાદ આપો, યાદ આપો. હે આજે રામદેવ બોલાવે હરજી આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રામ દેવ બોલાવે હરજી આવ્યા રે. હે આજે હરજી આવીને પીરને ચરણે નમે.
હા વીરા હરજી, હા.
હે રાજમાં સુરે પડિયલ કાય મારા, સુરે પડિયલ કામ, રામ દેવ બોલાવે હરજી આવ્યા રે. હા વીરા, અત્યારે રાજસભાની અંદર બોલાવવાનું કારણ ભાઈ?
અરે વીરા હરજી, રાજની અંદર તને બોલાવવાનું કારણ એ, એક તારે મારું કામ કરવાનું છે હરજી.
હા વીરા, હા વીરા, તારા એક નહીં પણ તું કે એટલા અનેક હાલો હાલો, આ તારો ભાઈ તું કે એટલા કામ કરવા તૈયાર છે ભાઈ.
હાલો. અરે વીરા હરજી, તો પેલા મને વચન આપો.
નહીં વીરા, ભાઈ ભાઈ ની અંદર વચન ન હોય, વાત હોય.
નહીં નહીં વીરા હરજી, પેલા મને વચન આપો.
હાલો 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 હાલો, ખરી વાત છે ભાઈ. જો તને તારા ભાઈ હરજી ઉપર વિશ્વાસ ન હોય ને તો હાલે આ મારું વચન છે ભાઈ.
નહીં નહીં વીરા હરજી, તારી માથે મારે પૂરો ભરોસો છે ને પૂરો વિશ્વાસ છે હરજી.
હા વીરા,
પણ આ આપણું સનાતન ધર્મનું વાવટો તારે ફરકાવવાનું છે ને વીરા, એટલે મારે તારા વચનની જરૂર છે.
ખરી વાત છે વીરા.
પણ નહીં હરજી, આજે ઘણા સમયથી નહીં ને ઘણા દિવસથી નહીં, કારણ કે આજે મારા મનની ઈચ્છા એવી થાય છે કે મારે આજે દ્વારકાની જાત્રા માટે જવું છે હરજી.
હા વીરા,
તો આ રાજની લગામ હું તને સોંપું છું વીરા હરજી.
હા વીરા,
અને આપણી રાજની અંદર કોઈ માણસ દુખી ન હોવું જોઈએ, કારણ કે રામદેવજીનો દરબાર છે હરજી.
ખરી વાત છે વીરા. હા વીરા, ખરી વાત છે ભાઈ.
જેવી રીતે આપણું રાજ ચલાવે છે ને વીરા, તેવી રીતે આપણું રાજ ચલાવજે ને જેવી રીતે આપણો સનાતન ધર્મનો જય જયકાર બોલે છે ને વીરા, તેવી રીતે આપણા સનાતન ધર્મનો જય જયકાર બોલાવજે.
હા વીરા, હા વીરા, ખરી વાત છે ભાઈ.
અને આપણા રાજની અંદર કોઈ દુખ્યું માણસ આવે તેને અન્નનો ટુકડો દઈને સારો આશીર્વાદ આપજે.
હા વીરા,
પણ જોજે વીરા હરજી, આ મૃત્યુલોકના માનવી છે હરજી, અને આમાં પગલું અવળું ન ભરાઈ જાય, બરાબર ધ્યાન રાખજે વીરા.
હા વીરા, હા વીરા, આજ તમારી કેવી વાત પણ સત્ય છે ભાઈ કે ઘણા સમયથી તમે દ્વારકાની જાત્રાએ નથી ગયા, એ વાત પણ ખરી છે ભાઈ. પણ આજ હળહળ કળયુગની અંદર આ કાળા માથાના માનવી આપણો સનાતન ધર્મને પાછો ઠેલાવે ને ભાઈ,
આ વીરા હરજી,
ત્યારે જ્યારે હું તને યાદ કરું ત્યારે મારે વારે આવવું પડશે વીરા.
ભલે વીરા હરજી, મારું તને વચન છે, તારે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. હું બેઠો જ ઉભો થઈ ઉઘાડા પગે તારી પાસે હાજર થા હરજી.
ખરી વાત છે ભાઈ.
અને બરાબર યાદ રાખજે વીરા હરજી, આપણેથી કાંઈ કર્મ નબળું ન થઈ જાય ભાઈ, કારણ કે આપણો આ સનાતન ધર્મ છે ને એ કાળો નો ટીલી નો લાગે એને વીરા, બરાબર ધ્યાન રાખજે.
હા વીરા, બરોબર ધ્યાન રાખીશ વીરા. જેમ આપણો સનાતન ધર્મ અત્યારે ચાલે છે ને તેમજ હું આપણો સનાતન ધર્મનો વાવટો સારી દિશામાં ફેરવીશ મારા વીરા.
ખરી વાત છે વીરા હરજી. અને તું તો જાણેશ ને કે તારે જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરજે. આપણી ગત ગગાની અંદર કેવા કેવા મહાપુરુષો છે.
અરે ભાઈ, મને તો ક્યાંથી ખબર હોય વીરા, તમે કાંઈક કહો તો મને ખ્યાલ આવે ને વીરા.
તો સાંભળો વીરા હરજી,
કહો વીરા.
તો આવી ભગતી કરો તો હરજી, હે તમે અગમ ભેદ જાનો રે. આવી ભગતી કરો તો હરજી, તમે અગમ ભેદ જાણો.
હા વીરા, જે તમે કહો તેનું બરોબર ધ્યાન રાખીશ વીરા.
એ તને કહું એ તને કહું વાચનું માલો રે. આવી ભગતી કરો તો હરજી,
હા વીરા,
એ તમે અગમ ભેદ ને જાણો રે. હા વીરા હરજી,
હા વીરા. હે આવી ભગતી કેરો મહિમા, એ મને કહી સાંભળાવો રે. એ તમે કહો
હા વીરા હરજી, હા
એ તમે કહો એ દિવસનું માલું રે. હે આવી ભગતી નો મહિમા પીરજી, એ મને કહી સાંભળાવો. કહો વીરા.
સાંભળો વીરા હરજી.
એવો ધર્મ છે રે જૂનો હરજી,
હા મારા ભાઈ,
આખો નિજાર પંથયાદી. હા વીરા હરજી, આપણો ધર્મ તો ઘણો જૂનો છે વીરા હરજી.
ખરી વાત છે વીરા. હા ભાઈ, ખરી વાત છે વીરા.
એવો ધર્મ છે રે જૂનો હરજી, હે આખો નિજાર પંથયાદી. એ તમે મોટા રહી, એ તમે મોટા રહી મુનિવર થય નવ માલો રે. હા, એવી ભક્તિ કરો તો હરજી, તમે હગામ ભેદ જાણો. હા વીરા હરજી,
હા વીરા, તમે જે કહો તે હું બરોબર સાંભળું છું વીરા.
ખરી વાત છે વીરા હરજી. આપણા સનાતન ધર્મની અંદર એવા એવા મહાપુરુષો છે હરજી.
હા વીરા. હે આવી ભક્તિ નો મહિમા પીરજી, હે મન કહી સાંભળાવો.
હા વીરા હરજી, હા.
હે અમે મોટા રે હે અમે મોટા યમુની વર થય નવ માલીએ રે. હે આવી ભગતી નો મહિમા પીરજી, એ મન કહી સાંભળાવો. કહો વીરા.
સાંભળો વીરા હરજી, એવા સતિયા રે થઈને હરજી,
હા વીરા,
હજી સતા માતમ ખેલો રે. આવરા હરજી,
હા વીરા,
સનાતન ધર્મનો સાચો હોય ને ભાઈ, તો આપણે સત્ય થઈને સત્ય અંદર ખેલવું પડે ભાઈ.
ખરી વાત છે વીરા.
એવા સતિયા રે થઈને હરજી, એવા સત માતમ ખેલો રે. તમે સાબિત રહી તમે સાબિત રાખજો હરી દાણો રે.
હા વીરા,
આવી ભક્તિ કરો તો હરજી, તમે આગા ભેદ ને જાણો. હવિરાજી
ખરી વાત છે વીરા.
એવા જતી રે પુરુષ વિના હરજી, હજી જામો નહીં જામે. હવિરાજી,
હા વીરા, જે તમે કહો ને.
આપણે જામો જમાવો હોય ભાઈ તો સતી પુરુષનો સાથ સહકાર લેવો પડે ભાઈ.
હા વીરા, જે તમે કહો ને તે હું બરોબર સાંભળું છું મારા ભાઈ.
એવો જતી રે પુરુષ વિના હરજી, આવો જામો નહીં જામે. એ પછી સતી રે એ પછી સતી રાયા વિનાનો ધર્મ નો હલે રે.
હા વીરા,
આવી ભગતી કરો તો હરજી, તમે અગમ ભેદને જાણો. હા વીરા હરજી, તારે જે કોઈ આગળ પૂછવો છે પૂછી લે મારા ભાઈ. એવો બાલનાથ શરણે હરજી, હજી બોલા સિદ્ધ રામ દે. એવા બાલનાથ શરણે હરજી, હજી બોલા સિદ્ધ રામ દે. એ પછી સત્યની એ પછી સત્યની ગગન નથી બીજું કાંઈ રે. આવી ભગતી કરો તો હરજી,
હા વીરા,
તમે અગમ વેદ જાણો, તમે અગમ વેદ જાણો રે. હા વીરારજી, આ હતો આપણો સનાતન ધર્મ
હા વીરા, ખરી વાત છે વીરા,
અને સનાતનનો ધર્મનો વાવટો બરાબર ફરકાવજે અને હાલે મારો ભમરિયો ભાલો હું તને સુપ્રત કરું છું વીરા.
ખરી વાત છે વીરા. આજે તમે મને ભમરિયો ભાલો સુપ્રીત કર્યો તે વાત પણ સત્ય છે ભાઈ. પણ આ હળહળ કળયુગની અંદર કાળા માથાના માનવી જ્યારે આપણો સનાતન ધર્મને પાછો ઠેલાવે ને ભાઈ,
ખરી વાત છે વીરા હરજી,
જ્યારે હું જમરું ત્યારે મારી વારે આવવું પડશે મારા વીરા.
બહુ સારું વીરા હરજી. તારે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે, હું બેઠો જ ઉભો થયું ખરા પગે તારી પાસે હાજર થાશ.
જોજો વીરા, આ તારા ભાઈ હરજીના શબ્દ ભૂલી તો નહીં જાને વીરા.
નહીં નહીં વીરા હરજી નહીં, તારા ભાઈ માથે તું ભરોસો રાખજે ભાઈ, અને મને યાદ કરજે, હું તારી હાજરો હાજર રહીશ.
બહુ સારું વીરા.